ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે પેટા ચૂંટણી પણ યોજાવાની છે. ગુજરાતમાં 5 સીટ પર પેટા ચૂંટણી યોજાવાની છે 7 મેના રોજ. આને લઈને ભારતીય જનતા પાર્ટીએ પહેલાં તો લોકસભાના 26 ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી હતી, ત્યારબાદ હવે પેટા ચૂંટણીના 5 જેટલા ઉમેદવારોના નામની પણ જાહેરાત કરી દીધી છે. પરંતુ આ પાંચેય ઉમેદવારો આયાતી ઉમેદવારો હોવાથી ફરી એકવાર ભાજપમાં ભડકો થઈ શકે છે. જી હા, પાંચે પાંચ જે ઉમેદવારો છે તેમાંથી એક ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીમાં હતા પરંતુ તેઓ અપક્ષ ચૂંટણી લડીને જીત્યા અને 4 જે કોંગ્રેસના ધારાસભ્ય હતા તેમણે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને હવે તેઓ ફરી એકવાર પેટા ચૂંટણી લડવા જઈ રહ્યા છે. તેના કારણે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં રોષ અને નારાજગી તો હોય, કેમ કે પેટા ચૂંટણીમાં ઘણા બધા લોકો રાહ જોતા હોય કે તેમને ઉમેદવારીમાં તક મળશે, પરંતુ આવું ફરી એકવાર ન થતા હવે આ ભડકો ક્યારે સળગે છે અને શું સમગ્ર ઘટનાક્રમ રહે છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણી ટાણે જેવી રીતે કોંગ્રેસમાંથી એક બાદ એક ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હતા, જેમાંથી 4 ધારાસભ્યોની વાત કરવામાં આવે, જે સિટિંગ ધારાસભ્ય હતા તેમણે કોંગ્રેસનો સાથ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા હતા અને તેના જ કારણે રાજકારણમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. હાલ તો જેવી રીતે લોકસભાની ચૂંટણી લઈને શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં જેવી રીતે વિરોધનો સૂર જોવા મળી રહ્યું છે, જે આંતરિક ખટરાગ અને આંતરિક નારાજગી ચરમસીમાએ જોવા મળી રહી છે. પહેલાં તો ભારતીય જનતા પાર્ટીમાં મોવડી મંડળ દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવે ત્યારે કોઈ ચૂચા કરી શકતો નહોતો, પરંતુ હવે તો લોકો રસ્તા ઉપર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યા છે અને આયાતી ઉમેદવારોને લઈને પણ બુમરાળ ઉઠતી જોવા મળી રહી છે. પછી એ વલસાડની વાત હોય, સાબરકાંઠાની વાત હોય, પોરબંદરની વાત હોય કે પછી અલગ અલગ જે જિલ્લાઓમાં જે આયાતી ઉમેદવારોને લઈને જે પ્રશ્ન ઉઠ્યો છે. હવે ખાસ ગઈકાલે એક વિરોધ છે તે સુરેન્દ્રનગરમાંથી પણ સામે આવ્યો છે, જેમાં ચંદુભાઈ સિહોરાને જે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી ઊભા રાખ્યા છે તેમને લઈને જે તળપદા કોળી સમાજ છે તેમના દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તે વચ્ચે જે પેટા ચૂંટણીની ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવારોની જાહેરાત કરી છે, લોકસભાની ચૂંટણી સાથે પેટા ચૂંટણી યોજાવાની છે, જેમાં કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપમાં આવેલા 4 જેટલા ઉમેદવારો, ખંભાતથી chirag patel, પોરબંદરથી arjun modhwadia, માણાવદરથી aravind ladani, વિજાપુરથી c j chavda અને પાંચમા જે અપક્ષ ધારાસભ્ય હતા વડોદરાના વાઘોડિયાના dharmendrasinh vagela, તેમને ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણી માટે ટિકિટ આપી છે. પરંતુ આને લઈને હવે ક્યાંક ને ક્યાંક ઉકળતા ચરુની સ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં, કેમ કે આ પાંચે પાંચ ઉમેદવારો છે તે આયાતી ઉમેદવારો માનવામાં આવી રહ્યા છે. બીજી રીતે વાત કરવામાં આવે તો તમામ જે આ કદાવર નેતાઓ છે તેમાં સૌપ્રથમ તો હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા arjun modhwadia, જે સૌપ્રથમ 2002માં કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. 2007માં તેઓ કોંગ્રેસના વિપક્ષ નેતા પણ રહ્યા હતા. 2011માં તેમણે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકેની પણ કમાન સંભાળી હતી. તેમજ aravind ladaniની વાત કરવામાં આવે તો તે માણાવદરમાં એક ખેડૂત પરિવારમાંથી આવે છે. તેઓ 2019માં પેટા ચૂંટણી છે લડ્યા હતા અને તેમને હાર મળી. ત્યારબાદ 2022માં aravind ladani Jawahar Chavda સામે કોંગ્રેસમાંથી લડ્યા હતા અને જીત મેળવી હતી. ત્યારબાદ વાત કરીએ તો chirag patel, તો chirag patel ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા, ત્યારે તેઓ પછી વિધાનસભાની ચૂંટણી ટાણે કોંગ્રેસમાં આવ્યા. કોંગ્રેસમાં 2022માં વિધાનસભાની ખંભાત બેઠક પરથી chirag પટેલને ટિકિટ આપવામાં આવીને પ્રથમ વખત ઇતિહાસમાં ખંભાત બેઠક તે કોંગ્રેસે જીત મેળવી હતી. તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ પણ વેગવાન બની હતી. તેમજ વાત કરીએ તો c j chavda, જે કોંગ્રેસના ખૂબ જ દિગ્ગજ નેતા માનવામાં આવતા હતા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સૌપ્રથમ જોડાયા હતા. c j chavda 2002માં જે વિધાનસભાની ચૂંટણી સૌપ્રથમ ગાંધીનગરથી કોંગ્રેસમાંથી લડ્યા હતા. તેઓ 2007માં પણ ચૂંટણી લડ્યા હતા અને 2017માં તેઓ ગાંધીનગરથી ફરી ચૂંટણી લડ્યા હતા અને વિજેતા પણ તેમણે હાથ લાગી હતી. ને 2019ની લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો તેઓ અમિત શાહ સામે ચૂંટણી પણ લડી ચૂક્યા છે. એટલે આ જે રાજકીય જે સોગઠાબાજીને જેવી રીતે આ ઉમેદવારો છે તે પોતે બહોળો અનુભવ ધરાવતા હોય છે ને કેટલાક ઉમેદવારોને કમિટમેન્ટ પણ આપવામાં આવ્યો હોય તે પ્રકારની વાત ચર્ચાઈ રહી છે. ભલે ઉમેદવારો કહેતા હોય કે તેમને કોઈ પણ પ્રકારની કમિટમેન્ટ આપવામાં નથી આવી, પરંતુ કોઈક ને કોઈક દાવા સાથે, કોઈક ને કોઈક બાંયધરી સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. હવે dharmendrasinh vagela જે અપક્ષ જે વાઘોડિયા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા ને તેઓને પણ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, જેના કારણે હવે આ જંગ છે તે રસપ્રદ બનવા જઈ રહ્યું છે. કેમ કે એક તરફ ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, બીજી તરફ પેટા ચૂંટણી લઈને ઇન્ડિયા એલાયન્સથી ચૂંટણી થવાની છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તે ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી લડવાના છે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ કયા પ્રકારની રણનીતિ ઘડે છે અને જે પાંચે પાંચ ઉમેદવારો નામની જાહેરાત થઈ છે તેમને જનતા જીતાડે છે કે પછી ઘર ભેગા કરે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.